હાલે મારા બેટા કાંઈ નહીં તા ગગજા વાંઢાના બગીચામાં કેરીઓ સોરવા આયા. કાંઈ વાંધો નહીં, ઓરા આવો ઓરા આવો તમારી માને. તમને એવું છે ને કે ગગજો વાંઢો હૂતો હે, હું હૂતો નથી, તમારી માને જાગું જ છું. ઓરા આવો એટલે દાબુ તમારી માને.
ઓય ગગજો વાંટો હોઈ ગયો છે, કેરીઓ સોલવાનું ચાલુ કરો આપણે. ગાયો હાલો, ફેલ્યો ફેલ્યો.
તમારી માને ઊભા રહો. તમારી માને કાં નેતા ગગજા વાંઢાના બગીચામાં તમે કેરીઓ સોરવા આયા? હે, હાથમાં નો આયા નકર ટાંગા ભાંગી નાખે. મને ખબર જ હતી, હું તમારા જેવાના લીધે જ અહીંયા હૂતો રહું છું. દિન રાત ચોવીસ કલાક હું મારા આ બગીચાની ધ્યાન રાખું છું. આયા ને આયા ખાઉં છું, આયા ને આયા હુવું છું. તમારી જાતના હમ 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 હમ.
હવે ડોશી, ભીમ અગિયારસ કેદી હે?
એ બે ત્રણ દી માં જ છે.
તો કેરીયું બેરીયું લઈએ ને તો ખાવી હે.
મારા રોયા, તને બહુ કેરીઓ સાંભળે છે ને, તો તારે કેરી ખાવી છે?
હા હા.
અરે દઉં તને.
આ આ આ.
અરે આ સોડા બોડા લઈને ક્યાં ઉપડ્યું?
એ કંકુમાં અમે જાવી છી ગગજાન વાડીએ કેરિયું સોરવા.
હે, નો હોય.
હમ.
અરે હારું કેવાય, પણ તમે અહીંયા જાશો તો ઓલો ગગજો રહ્યો ને ઈ તો રોજા નિયા પડ્યો ને પાથરો જ રહેશે, તો તમે કેમ સોરશો?
એ ઈનો અમારી પાસે આઈડિયો છે.
શું?
આમ જો, આ શું છે? સોડા. અને આ છે ઝાડા થવાની દવા. ઓલો ગગજો રહ્યો ને એ વાડીએ બેઠો હોય ને એને સામેથી જ જવાનું અને કહેવાનું, લો ગગજા વાંઢા, તમારા હાથથી અમે સોડા લાવ્યા. અને ઈ જે સોડા પીવે ને એમાં હું આ ઝાડા થવાની દવા નાખી દઈશ અને પછી એને ઝાડા થઈ જાય છે ને જાય છે ભાગ્યો, અને એ જાય એટલે કેરીયું સોરી લેવાની.
તો એક કામ કરો ને, મને લેતી જાવ ને અમે આવી. હાલો.
હા તે તમારે આવું હે?
હા,
હા તે તમે આવો, પણ ઠેલિયું હંતાડીને લઈ જાઓ, એને સામે ન લેતા. આપણે એમ કહેવાનું કે એમ નાવા જાય છે.
તે કાંઈ વાંધો નહીં, આમથી કેરીયું ખાધી નથી. એ વહુ, થેલીઓ હંતાડી લઈ આવો જાવ. લે દવા, બહુ કેરીયું ખાવું ખાવું થાય ને, થા ઊભો ઊભો થા, તને ખબર પડે કેરીયું કેમ આવે. હાલો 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 હાલો.
એ બાબલા સડાય ગયો કા? સડાય સડાય. મોહનજા માર ઠેકડો ઉતરી.
એ ઉતરું હું રે કરી.
માન માન પૈસા નહીં. ગગજો મારી મારીને તોડ નાખે એટલે
કા ભાઈ ગયેલા?
એ કાંઈ નહીં, ગગજો અમને વાંય છે તો તમે ક્યાં જાવ છો?
મેં કેર્યું સોરવા.
એ કેરીઓ સોરવાની દીકરીઓ સામેની ઘર ભેગ્યું થાવ જાવ, ગગજો વાડીમાં જ છે.
કા લે તે વાડીમાં શું થઈ ગયું? તોય હમણાં જાઉં કેર્યું સોરીને આવું આ ઠેલી ભરીને.
એ જામ આય ઘાઘરી તોડ નાખશે, લાકડી લઈને બેઠો અહીંયા
આમ જો હું જાઉં ને એટલે ગગજો વંડી ઠેકીને ભાગી જાય.
કે વંદી ટેકીને ભાગી જાય. એની વાડી છે ને ભાગે કઈ તને જાવતી?
અરે ભાગી જાય અને આ બધી ઠેલીઓ કેરીઓની ભરીને આવી એમે જો.
હવે જા જા.
અને બોલ ભાગે તો?
એ નો ભાગેલા ને સમજાય ને તું.
નો ભાગી.
અને હું જાઉં ને ગગજો ભાગી જાય તો?
આ આને કઈ સમજાય. અમારી શરત હાલ, સીની શરત બોલ, નો ભાગે તો
હાલ પાંચ પાંચ હજારની શરત બોલ.
અમારી શરત હાલ.
હાલ હું જાઉં ને ગગજો ભાગે જો.
હાલ જા હાલ. આ કેવા ભાગે આમ જોઈશું હે
હાલો હાલો વંડી ટપો હઠ.
ગગજાન ભગવાન એની વાડી છે ને ભાગ્યા કઈ. એ આપણે જોજો ઉભા ઉભા.
જો જોજે અહીંથી તું.
એ બાબુ જો આપણે ગગજો કેવો ભાગ્યા. હમણાં ધોકા પડવાના જો તો હમણાં પાછું આવશે. સાચી વાત છે તારી વાત.
એ હાલ હાલ રાધડી હાલ કાય કા.
ઓય એક કામ કરી, જો ગગજો સામે જ હૂતો છે, આપણે આ સોડા પકડો, ખોલો, એમાં છે ને આ ઝાડા થવાની દવા નાખી દઉં.
નાખ નાખ કાય કા, આ તો ગગજાન બેવડો માર દેવો છે. આહા.
હવે છે ને આ સોડા એને પાઈ દીશું,
હાલો કાય કા હાલો.
પછી કેરી સોરી લેવી.
આહા મજા આવશે.
મારા દીકરા લે, કાંઈ નહીં, મારા બગીચામાં આવા લુખીના જ કેરી ન રહેવા દેતા. એની માને હું દિન રાત મહેનત કરું અને ઈ મારા દીકરા સોરી જાય મફતમાં. લે લે, હજી છોકરાને કાઢ્યા તા છોકરીઓ સોરવા આવ્યું. એ તમારી માને નીકળો તો મારા બગીચામાંથી, હાલો તો.
એ પણ ગગજા કાકા હું નકરા ગરમ થાવશો, ટાઢા પડો ટાઢા. એ અમે કેરીયું સોરવા નથી આવ્યું,
તો અહીંયા શું લેવા આયા હો?
એ અમે નાવા જાતી હતી ને તે સોડા પીતી પીતી જાતી હતી, તે એક સોડા વધારાની છે તે કીધું ગગજા કાકાને દેતા જઈ ઈ પીવે.
એવું છે હે? વાહ વાહ રાધા બટા વાહ. હું અમથોય ગામમાં કોઈ દી જાતો નથી, દિન રાત અહીંયા ધ્યાન રાખું છું. આ સોડા લાવીને તો સારું કર્યું હો, અમથું મેં હમણાં ઠંડુ પીધું નથી.
તમારે એવું લાગે ને તો અમારા મંગવી લેવી, અમે આ બાજુ આવતી જ હોય લેતી આવી તમારા હાથથી.
વાહ વાહ રાધા બટા વાહ.
હા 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 હા, બાકી શું કઈ ઠંડુ છે?
હા, તડકામાં તમે આખો દી વાડીએ કેવા હેરાન થતા હોય, આ સોડા પીવો તો થોડાક ટાઢા પડો ને.
ઈ વાત થાય છે.
તો હા
સમજો રાધા બટા, તમે નાવા જાવો ને તે નાય બાઈને પૈસા આવો ને એટલે એક જ કેરી તાર ખાવી હોય ને તો તમે તમારી એક જ કેરી લઈ લીજો, વધારે ન લેતી.
હા, એ ના ગગજા કાકા, અમારે શા કેરી ખાઈને જાવું છે, અને ખાવી હોય તો અમે તમારા પાસે વેસાતી લઈ લઈ.
આ ઓય બાપા, આ અચાનક પેટમાં હું થયું? આ હા હા, ઓય બાપા, અરે બાપરે, મારે સંડાસ જવા જવું પડશે. હા,
એ હું થયું ગગજા કાકા?
એ કાંઈ થયું ને ગગજો શેરી રહ્યો.
હઈ, આ તારો ડો ગગજો ભાગ્યો. હા, શું કરી?
એટલે હા.
ઓય, હવે છે ને વાર ન લગાડો, ફટફટ મંડો કેરી સોરવા.
ઓય બાપા, હા હા, કઈ કા બે જાવ અહીંયા. ઓય બાપા, આ લે લે, હા, એની માને, હા, મારો સોણો ભરાઈ ગયો, સોણો નો ઉતરો. ઓય બાપા, આ હા હા હા, અરે બાપ રે, એની મને અચાનક આટલું બધું શું થઈ ગયું કે સોણો ભરાઈ ગયો? હા હા, ઓય બાપા, હા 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 યા.
હવે છે ને થેલીઓ બધાની આખી ભરાઈ ગઈ છે. હવે એક કામ કરી, ગગજો પાછો આવે ને ઈ પેલા વહી જઈ. એ કંકુમાં હાલો હવે. કંકુમાં,
વાહ વાહ વાહ, આ રાધડીનો તો આઈડિયો કામ કરી ગયો. આમ તો જો, મારે તો આખી ઠેલી ભરે રહી. હવે લાય ઓલી રાધડીની રહી ને એમ પાયલી જો ખાય ખા. રાધડી, ઓ રાધડી,
હાલે હાલે સોડી બટા વિંજે હો. એ આ હાલે હાલે હાલે. આ એ હાલે હાલે હવે હટા હટ જઈ. ઓલી તાર બાએ કેટલી વીણી છે.
વાહ વાહ, આખી ઠેલી ભરે રહી. રાધડીનો આઈડિયો કામ કરી ગયો. લાય હવે ઇનકા હાલી જાઉં.
એ લાલિયા, આ તારી ડુયાને ઠેલીએ ભરી લીધી.
હા એટલે હા
હવે હું હારી ગયો તારા બાપ.
હાલે તારે હવે પાંચ હજાર દેવાના.
હમ તઈ શું
એ કંકુમાં એ બધાય વિયાવો ક્યાંય ગયા હવે? હમણાં ગગજો પાછો વિયાવશે. એ હાલો હાલો હવે થેલિયું ઘણી ભરાઈ ગઈ છે. મેં તો આમ તો પાઈકી પાઈકી જ લઈ લીધી.
મેં હો તો કામ જો આખી ઠેલી ભરી લીધી.
હાલો હાલો હવે નીકળી જાય આવે ઈ પેલા.
હાલો હાલો,
એ હાલો હાલો.
એની મને હારી ગયા. રાત્રે શું કર્યું છે? આ ગગજો ભાગી ગયો.
આહા.
આમ તો જો ઠેલા ભરી લીધા.
સોરી લીધી કેરી.
અરે હાલે તો રાધડી.
આહ, લાય
મારી દીકરી મારી, આમ તો જો
જોઈ લે, ભરી હે નાખી થેલી કેરીઓની.
હું હારી ગયો હવે.
હા તે લાય પાંચ હજાર.
હા, પાંચ હજાર તો દઉં, પણ ગગજો ભાગ્યો કે મી તો કે મને.
ઈ પછી કહું, પેલા તું પાંચ હજાર લાઈન શરત તું હારી ગયો ને.
હા
હા તો લાય પાંચ હજાર આય.
હાલે,
હમ કેરી આવીને પાંચ હજાર રૂપિયા આવ્યા.
પણ હવે તો કે ગગજો કેમ ભાગ્યો?
આમ જો હું અહીંથી ગઈ ત્યારે મારા હાથમાં સોડા હતી કે નહીં?
હા
બીજી એક આવડી બાટલી નથી, એ એમાં ઝાડા થવાની દવા હતી.
હા,
ઈ છે ને જઈને મેં ગગજાને પાઈ દીધી. આલો કી તડકાની સોડા પીવો, અને ગગજો પી ગયો. ઓલી દવા નાખી દીધી હતી એમાં, અને ગગજાન થઈ ગયા ઝાડા, અને ઈ વંડી ઠેકીને ભાગી ગયો ને અમે કેરી સોરી લીધી.
મારી દીકરી મારી આપણને છેતરી ગઈ.
એ હાલો હાલો હવે હટટ ઘરે કંકુમાં.
હે હાલો આપણે હોતન હવે.
એ હાલો હાલો, આજ તો ડબલ મોજ, કેરીઓ સોરાઈ ગઈ અને પાંચ હજાર રૂપિયા આવ્યા.
એ રાધડી, આમાં શું ભરી લઈ?
કેરીયું છે કેરીયું,
ક્યાંથી લીધી?
ગગજા વાંઢાન વાળીએ છી.
હે, આ બહુ પાકી છે.
હા, બહુ જ પાકી છે અને આમ જો ચોરીને લાવ્યું છે.
આપણે જવું છે.
હાલો.
હાલો હાલો હાલો.
હા તે જાઓ. અહીં કંકુમાં આપણે તો કેરી સોરી લીધી, પણ ઓલો ગગજો આંડો હંગવાઈ ગયો છે. આ મેઘા બાપાની જાય છે ને તો આવી જવાનો, બધાને વારો સડાઈ દીશે.
આપણે શું?
એ ઓલી સોડિયું ઠેકીને કેરીઓ ની આખી ઠેલીઓ ભરી જાય છે. એ તમે મરી જાઓ મરી, એક આટલી નથી લઈ એકતા.
એ આમ જો કેવી કેવી છે.
ઓય ઓય તમારી મને, ઓય બાપલિયા ઊભા મરો.
ઓલો ગગજો વાંઢો આવ્યો.
ઓય ઓય તમારી જાતના, તમારી માને કાંઈ ને તું ઘડી કંગવાઈ જો તમારા બગીચામાં કેરીઓ છોડવા વી આયા. એની માને, અરે બાપ રે, આયા કેટલી બધી કેરીઓ સોટી હતી, આયા કાંઈ નો રહ્યું. એની મને આટલી બધી કેરીઓ બાબલિયા ઉતારી નો શકે. એની મને શા જઈ? ઓય બાપા, આ હા હા હા, પાછો ઘુમાડો આયો. ઓય બાપા, કઈ કા જાવું જશે.